Limbdi Ahmedabad national highway પર અત્યારે ઓવરબ્રિજ છે, એના પર મોટું ગાબડું પડ્યું છે. ઓવરબ્રિજની કામગીરી પર અત્યારે સવાલો ઉઠ્યા છે. લીંબડી સર્કલ પાસે જે ઓવરબ્રિજ છે એના એક તરફના રસ્તા પર જે મોટું ગાબડું પડ્યું છે, લગભગ 8 ફૂટ જેટલું આ મોટું ગાબડું છે અને એ ગાબડા વિશે જો વાત કરવામાં આવે તો એના કારણે એક તરફનો વાહન વ્યવહાર હાલમાં બંધ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા બેરિકેડ મૂકીને ગાબડાનું રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે અત્યારે. અને આ આખા મુદ્દે લીંબડી શહેરના તાલુકાના જે કોંગ્રેસ પ્રમુખ છે એમણે શું કહ્યું, સાંભળીએ આ વિડીયોમાં.
અને અત્યારે હાલ લીંબડી ઓવરબ્રિજ ઉપર જે 10 ફૂટનું ગાબડું પડ્યું છે, એના અનુસંધાને આપના માધ્યમથી સરકારને જણાવવા માગું છું કે આવા નવા ગાબડા તમે જુઓ તો આપણે ટીવીના ન્યૂઝમાં જોઈ તો અઠવાડિયે એક પુલનો ગાબડો પડે છે, તૂટે છે, માણસની જિંદગી જોખમાય છે. ત્યારે સરકાર જે વાતો કરે છે ભ્રષ્ટાચારને છોડવામાં નહીં આવે, પણ મને તો એવું લાગે છે કે આમાં સરકારની અને સત્તાધારી પક્ષની અમલદારો સાથે સાંઠગાંઠ છે અને કોન્ટ્રાક્ટરો પણ હલકા પ્રકારનું કામ એટલા માટે કરી રહ્યા છે કે એમને આ સત્તાધારી પક્ષના આગેવાનોને સાચવવાના હોય છે. ત્યારે લીંબડીમાં તો એટલી બધી અપાર મુશ્કેલી છે કે સર્વિસ રોડ નથી બનતા, ઓવરબ્રિજ નથી બનાવવામાં આવ્યા. અમારા લીંબડી તાલુકાના 8થી 10 ઓવરબ્રિજો ગાયબ કરી નાખવામાં આવ્યા છે અને અમારી વારંવારની માગણી સાથે અમે આ લખીને મોકલવી છે, પણ એનો કોઈ જવાબ આપતો નથી. ત્યારે હવે સરકાર જાગશે નહીં તો કોંગ્રેસ દ્વારા આ અંગે આંદોલન કરવામાં આવશે, એટલું કહીએ.